નબીપુર સાર્વજનિક ટ્રસ્ટ હોસ્પિટલ ખાતે નિઃશુલ્ક હૃદય રોગ નિદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરનો નબીપુર અને આજુબાજુની જનતાએ લાભ લીધો હતો. ભરૂચના નબીપુર સ્થિત નબીપુર સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક હૃદય રોગ નિદાન શિબિર યોજાઈ હતી. આયોજિત નિદાન શિબિર કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટર કશ્યપ જોશીના નેતૃત્વમાં ભરૂચ એપેક્સ હોસ્પિટલના સહયોગથી નબીપુર હોસ્પિટલ, નબીપુર ગ્રામ્ય પંચાયત અને નબીપુરના તાલુકા પંચાયત સભ્ય શકીલ અકુજી દ્વારા સફળ આયોજન કરાયું, જેમાં હૃદય રોગને લગતા રોગો જેવા કે છાતીનો દુખાવો, શ્વાસ ચડવો, પગે સોજા આવવા, બ્લડ પ્રેશર જેવા રોગોનું નિદાન નિઃશુલ્ક કરાયું હતું. આયોજિત નિદાન શિબિરમાં ઇકો કઢાવવાની જરૂર હોય તેમને ત્રણસો રૂપિયા રાહત દરે કરી આપવામાં આવ્યો હતો. આયોજિત શિબિરનો નબીપુર અને આજુબાજુની જનતાએ લાભ લીધો હતો. સમગ્ર કાર્યક્રમ દરમિયાન નબીપુર હોસ્પિટલના સમગ્ર સ્ટાફ અને ઓફિસ ઇન્ચાર્જ અલીભાઈ કડ્ડુજીએ ઉત્કૃષ્ટ સેવા બજાવી હતી. શિબિરને સફળ બનાવવા બદલ ડોક્ટરોએ નબીપુર હોસ્પિટલનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજરોજ નબીપુર સાર્વજનિક હોસ્પિટલમાં હૃદય રોગની જાણકારી અંગે અને તેના નિદાન અને સારવાર માટેનો ફ્રી કેમ્પ રાખવામાં આવ્યો. આ કેમ્પ અમે એપેક્સ હોસ્પિટલ, પાંચ બત્તી, ભરૂચ તરફથી હું હૃદયરોગના વિશેષજ્ઞ ડૉક્ટર કશ્યપ પટેલ અને મારા સ્ટાફ મેમ્બરોએ અહીંયા દર્દીઓને ચેકઅપ અને તેમની બીમારી અંગેની સારવાર માટે માર્ગદર્શન આપ્યું. આ કેમ્પને સફળતાપૂર્વક આયોજિત કરવા માટે નબીપુર સાર્વજનિક ટ્રસ્ટ હોસ્પિટલના સ્ટાફ મેમ્બર્સ, ટ્રસ્ટીગણો બધાના અમે આભારી છીએ.